શાસ્ત્રોએ, ઋષિઓએ કે ભલે તમે પથ્થરની મૂર્તિઓને પૂજો, ભલે ડુંગરાવાળી પાસે જાઓ, પણ તમારા ઉમરામાં બેઠી હોય તો એની સેવા કરજો. ઉમરાવાળી જો માં રાજી થાય ને તો ડુંગરાવાળી ઘેર દર્શન આપવા આવે, તમારે ડુંગરાના પગથિયા ન ચડવા પડે. જીવતા મા બાપ એ જ ભગવાન છે, એનાથી મોટા બીજા ભગવાન આ સંસારમાં હોય જ ન શકે. હયાત માતા પિતાના છત્રની છાયામાં વહાલના બે વેણ બોલીને એને નિરખી લેજો. એના હોઠ પીડાય પછી તમે ગંગાજળ મૂકીને શું કરશો? એક કવિએ બહુ સારા શબ્દો લખ્યા છે. અંતરથી આશીર્વાદ આપનારને એક ક્ષણ હૃદયથી ભેટી લેજો. જો મા બાપ જીવતા હોય ને તો એને ક્યારેક ભેટી લેજો. હયાત નહીં હોય પછી છબીને તમે લિવિંગ રૂમમાં લગાડીને રોજ ફૂલના હાર પહેરાવશો તો એ શું કામનું? પછી એને નમન કરશો શું કામનું? કાળની થપાટ વાગશે, ક્યારે અલવિદા થઈ જશે, પછી પ્રેમાળ હાથ ફેરવનારું તમારી પાસે કોઈ નહીં હોય. પછી તમે એકલા એકલા રોશો, પણ શું કામનું? પછી બેઠક રૂમમાં તસવીરો મૂકશો, એને યાદ કરશો, પણ પછી શું કામનું? હયાત હોય ત્યારે એનું હૈયું ઠારજો. જો આ સંસારમાં એક સનાતન સત્ય કહી દઉં, મા બાપને સંતાનોની પાસે ક્યારેય કોઈ અપેક્ષા હોતી જ નથી. કોઈ અપેક્ષા આ સંસારનો કોઈ માતા પિતા ક્યારેય વ્યક્ત કરી ન શકે. પણ એક અપેક્ષા જરૂર હોય કે મારો દીકરો મારી પાસે આવી કંઈક મને બે વાતો કરે, મને કંઈક એના આયોજન વિશે કે એ શું કરી રહ્યા છે એની વાત કરે, તો મા બાપના હૃદયને આનંદ થાય. એને તમારી પ્રગતિ સાંભળીને વિશેષ આનંદ થતો હોય છે. તમે શું કરી રહ્યા છો અને શું કરવાના છો કે બસ માત્ર તમે 10 મિનિટ રોજ એની પાસે બેહી અને મીઠી મીઠી વાતો કરશો તો એને સ્વર્ગનું સુખ તમારા ઘરમાં બેઠા બેઠા પ્રાપ્ત થઈ જશે. એને કોઈ માવા માલપુડા નથી ખાવા. હયાત હોય ત્યારે હૈયું ઠારજો અને પાનખર આવે ત્યારે વસંત બની અને વ્યવહાર કરજો. શક્ય બને તો શ્રવણ બનીને ઘડપણની લાકડી બનજો. હેતથી હાથ પકડીને એને તીર્થ જાત્રા કરાવજો. આ બસ આટલું કરો એટલે જગતનો નાથ તમારા ઘરે આવે, પછી તમારે જગતના નાથને ગોતવા નહીં જવો પડે.